વેરાવળ તાલુકાના ઉકડીયા ગામે છેલ્લા 4 દિવસથી અંધારપટ. ઉકડીયા ગામે છેલ્લા 4 દિવસથી પાવર સપ્લાય બંધ થતાં ખેડૂતોમાં આક્રોશ ફેલાયો છે. ખેડૂતો પીજીવીસીએલ કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા છે. પાવર સપ્લાય બંધ થતાં ખેડૂતોનો ઊભો પાક સુકાવાની ભીતિ. પાવર બંધ થતાં ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. Story report by Parag Sangtani, Gir Somnath.
મારું નામ જગદીશ વાળા, હું ઉકડીયા ગામનો વતની છે. આજે છેલ્લા 10 દિવસથી ખેડૂત લોકો હેરાન થાય છે લાઇટ બાબતમાં. એમાં અમારું ઉકડીયા ફીડર છે, એજી ફીડર, એમાં 10 ગામ આવે છે ટોટલ. તો એમાં આજે છેલ્લા 5 દિવસમાં ફક્ત 2 કલાક થ્રી ફેસ લાઇટ આવી છે અને ખેડૂતો બહુ હેરાન થાય છે. તો અમે ત્યાંથી ફોન દ્વારા સાહેબને વાત કરીએ પણ કોઈ રિસ્પોન્સ મળતો નથી. એટલે છેલ્લે આજે અમે જીઈબી કચેરીમાં આવ્યા છે તો નથી ડેપ્યુટી સાહેબ કે નથી એન્જિનિયર સાહેબ, એટલે અમને કોઈ અહીંયા પર જવાબ નથી આપતું. એટલે હવે પછીની પ્રક્રિયામાં અમે જઈએ છીએ ડિવિઝનમાં એસી સાહેબને મળવા માટે.
મારું નામ છે હિંમતવાળા. મારું ગામ છે ઉકડીયા, વેરાવળ તાલુકાનું છેવાડાનું ગામ છે. અને લાઇટનો છેલ્લા 10-15 દિવસથી એટલો પ્રશ્ન છે કે ખેડૂતો રાતને દિવસ એટલા હેરાન થાય છે. લાઇટ આવતી નથી, થ્રી ફેઝ લાઇટ આવતી નથી, સિંગલ ફેઝ પણ આવતી નથી. અને ખેડૂતોનો અત્યારે પાક હાથમાં આવી ગયો છે, કોળીઓ પણ હાથમાંથી જતો રહે એમ છે. પાક મગફળી પાકી ગઈ છે, પાણીની બે પાણી પાવાની ફરજિયાત જરૂરિયાત છે, તો એ લાઇટના વાંકે અટકેલું છે. અને અહીંયા આવ્યા છે પીજીવીસીએલમાં પાટણ, તો કોઈ અહીંયા જવાબ નથી આપતા, અધિકારીઓ હાજર છે નહીં. અમે જઈએ છીએ અત્યારે ડિવિઝનમાં. છેલ્લા 7-8 દિવસથી લાઇટનો મોટો પ્રશ્ન છે અને છેલ્લા 4 દિવસમાં 2 કલાક પણ થ્રી ફેઝ લાઇટ આવી નથી ઉકડીયા ગામમાં. તંત્રને એટલી જ અમારી માગણી છે કે વહેલી તકે અમારું રિપેરિંગ કરાવી અને ગામડાઓમાં લાઇટ પહોંચાડે.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મહોલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મહોલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે. અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 99 છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.